Welcome, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ પર. જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, પ્રણામ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, જો તમે ભગવાન શ્રી કૃષ્ણને માનતા હોય તો સૌથી પહેલાં સાચી શ્રદ્ધાંજલિ કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો, જેનાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા દ્રષ્ટિ તમારા પર હંમેશા બનેલી રહે. મિત્રો, આપણે પૂજા સમયે જે કપૂરનો ઉપયોગ કરીએ છીએ એ કપૂરનો શું બીજો કોઈ ઉપયોગ ઉપાય કરી શકીએ ખરા? મિત્રો, શાસ્ત્રોમાં પણ ઘરમાં કપૂર બાળવાની ભલામણ કરવામાં આવી છે. ભગવાનની પૂજા સમયે કપૂર બાળવાથી પૂજાને શુભ કહેવામાં આવે છે. પરંતુ શું તમે ક્યારેય એ જાણવાની કોશિશ કરી છે કે પૂજા પછી દેવામાં કપૂર કેમ સળગાવવામાં આવે છે અને આવું કરવાથી શું ફાયદા થાય છે? અને લાલ પુસ્તકમાં પણ કપૂરની લગતી ઘણી બધી યુક્તિઓ બતાવવામાં આવી છે. માત્ર એટલું જ નહીં, પરંતુ કપૂર આપણાને શ્રીમંત પણ બનાવી શકે છે. તો શું કપૂરનું ખરેખર આટલું બધું મહત્ત્વ હોય છે? તો કપૂર સળગાવવાથી ઘરમાં ખરેખર સુખ સમૃદ્ધિ આવે છે? શું કપૂર સળગાવવાથી આપણે હંમેશા ધનવાન રહી શકીએ છીએ? શું કપૂરનો ટુકડો આપણી બધી જ જરૂરિયાતો માટે વાપરી શકાય છે? એક ગુરુજીના ઉપદેશ દરમિયાન એક વખતે એક વ્યક્તિ ઉઠીને આ બધા સવાલો ગુરુદેવને પૂછ્યા, ત્યારે તે ગુરુદેવે કહ્યું કે જે કોઈ કહ્યા વગર આ જગ્યાએ એક ફક્ત કપૂરનો એક ટુકડો મૂકી દેશે અને તેના ઘરમાં પૈસા હંમેશા આવતા રહે. તો મિત્રો, આ કપૂરનો એક ટુકડોનો ઉપયોગ કેવી રીતે કરી શકાય એ જાણવા માટે આ વિડીયો અંત સુધી ધ્યાનથી સાંભળજો અને જો આ જાણકારી પસંદ આવે તો વિડીયાને લાઈક તેમજ તમારા અન્ય મિત્રોને શેર કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, હિન્દુ ધર્મમાં કોઈ પણ પૂજા હોય, યજ્ઞવિધિ હોય કે પછી રોજ કરવામાં આવતી હોય, કપૂર એ હિન્દુ ધર્મ અને શાસ્ત્રોમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે જો કપૂર પૂજામાં ના સમયે સળગાવવામાં આવે તો ઘરમાં હંમેશા સુખ શાંતિ બનેલી રહે છે અને તમારા નકારાત્મક ઉર્જા ઘરની બહાર નીકળી જાય છે. કપૂરના બધા ફાયદાઓ જ્યોતિષ અને વૈજ્ઞાનિક રીતે પણ વર્ણવવામાં આવ્યા છે. જો ચાલો જાણીએ કે કપૂરનો એક નાનકડો ટુકડો આપણા અને અનેક ધનવાન કેવી રીતે બનાવી શકે છે.
મિત્રો, આપણે સૌથી પહેલાં એ જાણીએ કે કપૂર શું છે. મિત્રો, ખરેખર કપૂર એક રાસાયણિક છે જે આપણને મદદ કરે છે. કપૂર વનસ્પતિના છોડમાંથી બને છે અને એની સુગંધ મનને શાંત કરે છે. તેમજ કપૂર આપણા જીવનની ઘણી બધી સમસ્યાઓ દૂર કરવા માટે મદદ કરે છે. કપૂર સળગાવવાથી જે ધુમાડો નીકળે છે એ આપણા ઘરના વાતાવરણને શુદ્ધ કરે છે, સાથે સાથે અનેક રોગોમાંથી મુક્તિ આપે છે. એટલું જ નહીં પરંતુ કપૂરની સુગંધના કારણે જીવજંતુઓ પણ ઘરમાંથી દૂર રહે છે. મિત્રો, એવો માનવામાં આવે છે કે કપૂર બાળવાથી આપણા ઘરમાં સકારાત્મક ઉર્જા વધે અને જો પૂજા અથવા યજ્ઞ દરમિયાન કપૂરનો ઉપયોગ ન કરવામાં આવે તો આ પૂજા વ્યર્થ ગણવામાં આવે છે, કારણ કે કપૂર દેવી દેવતાઓને પ્રસન્ન કરે છે અને તે સર્વશક્તિમાન સાથે એકતા અને પ્રતીક માનવામાં આવે છે. કારણ કે કપૂરને સળગાવવાથી રાખ નથી બનતી અને મનુષ્યના અહંકાર પણ બળી નાખે છે. આ સિવાય કપૂરના ઉપાયને લાલ પુસ્તકમાં ઘણા બધા બધી લખ્યા છે અને કપૂરના અમુક ખાસ ઉપાયો પણ જણાવ્યા છે, જેને આપણે આપણા કલ્યાણ માટે અપનાવી શકીએ છીએ. જેમ કે ઘરમાં લડાઈ ઝઘડા થતા હોય, તકરાર થતી હોય, ઘરના સભ્યમાં મતભેદ રહેતા હોય અને કહેવાય છે કે જે ત્યારે ઘરની સ્ત્રીઓ ઘરના જ્યારે ખૂણામાં કપૂરને એક એક ટુકડો રાખવો જોઈએ અને આ કર્યા બાદ થોડા સમય પછી તમને જોવા મળશે કે તમારા ઘરમાં શાંતિનો માહોલ બનતો રહે અને પરિવારનું વાતાવરણ પણ શાંત બન્યા છે. જે તેમજ ઘરની સ્ત્રીઓ સાંજે માટીના વાસણમાં દેશી ઘીમાં કપૂર બોળીને બે લવિંગ વડે તેનો ધુમાડો ફેલાવે છે, તો આ ઉપાય તમારા ઘરના વાસ્તુ દોષને દૂર કરશે. અને મિત્રો, જુઓ, તમારા ઘરના પિતૃદોષ હોય તો એ પણ દૂર થાય છે અને દેવી દેવતાઓ તમારા પર એમની કૃપા અને આશીર્વાદ વરસાવતા રહે છે. એટલે કે કપૂર બાળવાથી બધી જ નકારાત્મક ઉર્જા દૂર થાય છે, તમારા ઘરમાં છુપાયેલી નકારાત્મક શક્તિ પણ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો ઘરમાં પ્રવેશ થાય છે. અને જે લોકો કુંડળીઓ, પિતૃદોષ કે કલ્પદોષ હોય અથવા તમારા ઘરમાં વાસ્તુદોષ હોય અને એના કારણે તમે પરેશાનીઓનો સામનો કરવો પડતો હોય, તો ઘરમાં સુખ અને ન આવતું હોય, ગુસ્સો અને સીડિયા પણ રહેતું હોય, તે જ ઘરમાં નુકસાન થતું હોય, તો તમારા ઘરના બાથરૂમમાં કપૂરના બે ટુકડા મૂકી દો. આવું કરવાથી તમને તમારા ઘરમાં વાસ્તુદોષમાંથી રાહત મળશે. અને જ્યારે આ કપૂરના ટુકડા પીગળી જાય ત્યારબાદ બીજા કપૂરના ટુકડાને ત્યાં રાખી દેવાના હોય છે.
ત્યારબાદ જો ઘરની સ્ત્રીઓ સવાર સાંજ પૂજા કરતી હોય ત્યારે બીજા કપૂરના ટુકડા સાથે રાખો. જો તમે પૂજા દરમિયાન બંને સમયે તમારા ઘરમાં કપૂર સળગાવો છો તો આવા ઘરમાં ક્યારેય કોઈ દુર્ઘટના નથી થતી અને ઘરમાં કોઈનો અકાળ મૃત્યુ નથી થતો અને ઘરના લોકો ઉપરના વાયુની સુરક્ષિત રહે છે અને બાળકો પણ રાહુ કેતુ અને શાંતિ શનિના પ્રભાવથી મુક્તિ મેળવે છે. તેમજ જો તો પૂરું સળગાવતી વખતે તમે થોડું લવિંગ ભેળવીને હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવે તો ઘરમાં ધૂપ કરતી વખતે હનુમાન ચાલીસાનો પાઠ કરવા આવે તો ઘરના લોકોનો સ્વભાવ શાંત થાય છે અને ઘરમાં સુખ શાંતિ બનેલી રહે છે. મિત્રો, જે લોકોને કિસ્મતનો સાથ ન મળતો તેમના કામો બગડતા હોય છે તો આવા લોકોને સ્નાન કરતી વખતે તેમના નહાવાના પાણીમાં કપૂરના બે ટુકડા નાખી અને ત્યારબાદ એ પાણીને સ્નાન કરવું જોઈએ. અને આ ઉપાય ફક્ત શનિવારે જ કરવાનો રહેશે. આવું કરવાથી તમારું ભાગ્ય ખુલવા લાગશે અને રાહુ કે તેમને શનિનો દોષ પણ દૂર થવા લાગશે. તેમજ પતિ પત્ની વચ્ચે પણ અનબનાવ બનતા રહેતા હોય તો તમે કપૂરના આ ચોક્કસ ઉપાય કરી શકો છો. રાત્રે સૂતી વખતે પત્નીએ પતિના ઓશિકા નીચે કપૂરના બે ટુકડા મૂકવાના છે અને સવારે આ બંને ટુકડાઓ કોઈ પણ બોલ્યા વગર બાળી નાખવાના છે. તમે આવું ન કરી શકો તો રોજ સૂતા પહેલાં બેડરૂમમાં બે કપૂરના ટુકડા સળગાવી દો. આવું કરવાથી તમારી અને તમારા જીવનસાથી વચ્ચેની સમસ્યાઓનો અંત આવવા લાગશે. બંને વચ્ચે પ્રેમ વધવા લાગશે. ગુરુજીએ એવું પણ જણાવ્યું છે કે તમે દેવી દેવતાની પૂજા કરવા માગતા હોય તો દેવતાઓને પ્રસન્ન કરો, પછી પાંચો દરમિયાન આરતી વખતે રોજ સવાર સાંજ કપૂર સળગાવો અને એનો ધુમાડો આખા ઘરમાં ફેલાવો. એની સુગંધથી આખા ઘરનું વાતાવરણ શાંત થશે અને દેવી દેવતાઓ પણ પ્રસન્ન થઈને તમને આશીર્વાદ આપશે અને તમારા ઘરની સુખ સમૃદ્ધિ વધવા લાગશે. તેમજ જે લોકોના વ્યવહારના અવરોધનો સામનો કરી રહ્યા હોય અથવા તો તમારા ઘરના યુવક યુવતીઓના લગ્ન ન થઈ રહ્યા હોય તો આ ચમત્કારી ઉપાય પણ કરી શકો છો. એના માટે તમારે 36 લવિંગની જરૂર પડશે અને 6 કપૂરના ટુકડા લેવાના છે. ત્યારબાદ તમારે યજ્ઞની તૈયારી કરવી પડશે અને દુર્ગા માતાનું નામ લઈ યજ્ઞમાં ઘી સાથે 36 લવિંગ અને 6 કપૂર અર્પિત કરવા પડશે. આવું કરવાથી જેમના લગ્નમાં અડચણ આવતી હોય એ તમામ અવરોધો દૂર થાય અને એમને જલ્દીથી જ સારા સમાચાર મળે. તેમજ ગુરુજીએ સ્ત્રીઓ માટે કપૂરના કેટલા અસરકારક ઉપાય જણાવ્યા છે. ચૌધરીઓ આ ઉપાય અને અનુસરીને માતા લક્ષ્મીને પોતાના ઘરે આમંત્રિત કરી શકે છે. ગુરુજી કહે કે જો ઘરની સ્ત્રીઓ સવારે પૂજા કરતી વખતે ગુલાબના ફૂલમાં કપૂરની એક ટુકડી નાખે અને સાંજે પૂજા કરતી વખતે ગુલાબના ફૂલમાં કપૂરની ટુકડી મૂકીને તેને પડી ગયા વાળી લોકો અને દુર્ગા માતાના અર્પણ કરે. 43 દિવસ સુધી સતત આવું કરવાથી તેના ઘરમાં પૈસા આવતા રહે છે અને તેનું ઘર ધન ધાન્યથી ભરેલું રહે છે. ત્યારબાદ તેમને ધનની કોઈ કમી આવવા કોઈ સમસ્યા નહીં રહે. ગુરુજી કહે છે કે સ્ત્રીઓને આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. ગુરુજીએ બીજું ઉપાય જણાવ્યું છે કે જો ઘરની સ્ત્રીઓ રસોઈના કામકાજ પત્યા બાદ રસોડામાં એક ખૂણામાં થોડી વાર માટે બેસી જાય અને ત્યારબાદ રાત્રે કોઈ ત્રાંબાના વાસણમાં બે કપૂરની ટીકડી સળગાવી દો. આવું કરવાથી તેનું ઘર હંમેશા ધંધા નથી ભરેલું રહે છે અને તેવા ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી આવે. તો મિત્રો, આ હતી ગુરુજીની સલાહ. આ સિવાય કપૂરના વૈજ્ઞાનિક ફાયદાઓ જોઈએ તો કપૂરની સુગંધ આવવાથી શુદ્ધ કરે છે અને બેક્ટેરિયા પણ દૂર કરે છે, જેના કારણે ખૂબ અને ઇન્ફેક્શન જેવી બીમારીઓ ઘરમાં આવતી નથી. તેમજ તમને શરીરના કોઈ પણ ભાગમાં અસંખ્ય દુખાવો કરતા રહેતી હોય તો તમે કપૂરના તેલની માલિશ કરી શકો છો. તેનાથી તમારું દર્દમાં રાહત મળશે. અને જો તમે માઇગ્રેનથી તકલીફ હોય તો કે શ્વાસ લેવામાં તકલીફ થતી હોય તો તમે કપૂરની સુગંધ શ્વાસમાં લો છો તો આવું કરવાથી તમારું શરીર શુદ્ધ થાય છે અને તમને રાહત મહેસૂસ થશે. તો મિત્રો, ગુરુજીએ સ્ત્રીઓને એમના ઘરમાં દરરોજ કપૂર સળગાવવાની અને ઘરના બાથરૂમમાં અને રસોડામાં કપૂરની ટુકડી રાખવાની સલાહ આપી હતી. આમ કરવાથી તમે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવી શકો છો. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે તમે ગુરુજીએ બતાવેલી આ ઉપાય ગમ્યા હશે અને જો તમને આ ઉપાયનો વિડીયો પસંદ આવ્યો હોય તો કૃપા કરી વિડીયોને લાઈક કરજો અને શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે મળીશું એક નવા વિડીયોમાં નવી જ જાણકારી સાથે. ત્યાં સુધી તમને મિત્રોને જય શ્રી કૃષ્ણ.